ચાલો તાળી પાડો, તમે તાળી. હા,
હવે સાહેબ બીજું પૂછવું તો લાવી દો ને.
બીજું પૂઠું? હા, મંગાવ ને.
બીજું દાદરામાં જ છે. આપણે
તમારે બધાને જોવું હોય ત્યાં બોલાવી લો.
આપણે પહેલા પેલું શું બનાવીશું? કોળિયું દીવો કરવા બનાવીશું ને. અત્યારે આપણે ગણપતિ એ ચાલે છે ને, તો આપણે ગણપતિને પહેલા પગે લાગીએ, બરાબર? તો પછી આપણે ગણપતિને દીવો કરવો પડે ને, તો આપણે પેલું ગણપતિ હાથે દીવો કરવા કોળિયું બનાવીએ.
એટલે આઈ ગયો અહીંયા. જો,
હવે જોયું, બરાબર ને?
લાવો, આ આ બાજુ આવી ગયો.
અહીં લાવી દો મારી આ સાઈડથી,
અહીંયા
લાવ.
આ સાઈડથી
અલ્યા અજીત તો તઈ જતો રે, તા બાસરામ બેહી જા. આ બેન આટલે દૂર છે, નહીં દેખાતું
તો બેન ખુરશી છે તો ક્યાંથી એમને તકલીફ પડે? આ તો નીચે બેઠો છે
એમને પણ કઈ ખુરશી પાછળ બેવાનું કીધું. આમ ઉભો રહી જાય, જતો રે.
તો જતો રહે.
ચાલ કશું લે.
ચાલ જા જા. ઓય, જો પેલા વિક્રમસિંહ સાહેબ વિડીયો ઉતારે છે, અંદર કટબટ ના આવે બીજી.
આ બાજુ આવી જા, અહીંયા દેખાશે.
આપણે બીજું પણ કોળિયું બનાવીએ, બરાબર ને?
હા, જો બીજું કોડિયું બનાવ્યું.
બરાબર. તમારા દિવાળી પર કોઈ પ્રજાપતિ કોળિયો આપવા આવે તમારા ઘરે? બરાબર. પછી કોળિયાની જોડે આપણે કુલડી બનાવીએ. એ કુલડીનો શું ઉપયોગ કરવાનો હું બનાવું પછી તમે જોવો એને. હો,
ચા પીવાનું, ચા પીવાનું, બને, ચા પીવાનું, પાણી પીવાનું, સભી બના.
આ કુલડી કહેવાય બેટા. કુલડી પણ સાઈઝ જરી મોટી બની છે બેટા.
આ વચ્ચે શું નાખે છે? શું છે? ઉત્તરાયણ ઉપર લાવો છો ને તમે પતંગ ચગાવવા માટે? હા, એવી દોરી છે. શું છે? એવી દોરી. ઘણા લોકો કપાય ત્યારે પેલું આમ ગળું કપાઈ જાય છે ને દોરીના, એ આ જો એવું છે, કપાઈ જાય છે ભાઈ. પેલા તોથી થોડાક ઊભા થઈને આમ આવતા રે, આ બાજુ અહીંથી આમ આવતો ધીમે રહીને ઢોલે આ ઊભો થઈ જાઓ. અહીંથી પાંચ વાર આમ પાછળ જતા રહે તો તમને દેખાય. આમ ચોથા વાળા પેલ બાજુ જતા રહો, વિક્રમસિંહ સાહેબની બાજુ જતા રહે. હા, જો બેટા, એટલે તમને દેખાય.
અહીંયા ઊભા રહેજો.
ધીમે રહીને. હા, પેલી બાજુ.
હા, બસ હવે અવાજ નહીં કરવાનો. હા, બસ હમણાં ત્રીસ જ પૂરી જશે. આનું પાણી પીવા જવાનું.